જાગ્યું છે અને લોકોના પ્રશ્નોને હર હંમેશ વાચા આપવામાં અગ્રેસર રહ્યું છે તે સાબિત કર્યું છે. પાટણના હંગામી બસ ડેપોમાં છેલ્લા 3 દિવસથી વરસાદી માહોલને પગલે કાદવ કીચડનું સામ્રાજ્ય જામ્યું હતું અને મુસાફરો જીવના જોખમે કાદવમાંથી પસાર થવાની ફરજ પડી. ત્યારે આ સમસ્યા ઉજાગર કરવા અને તંત્રને જગાડવા GTPL દ્વારા અહેવાલ પ્રસારિત કર્યો હતો. ત્યારે માત્ર ગણતરીના કલાકોમાં તંત્રનું સફાળું જાગ્યું અને યુદ્ધના ધોરણે કાદવ કીચડની જેસીબીની મદદથી સફાઈ હાથ ધરી લેવલિંગ અને પિચિંગ કરવાની કામગીરી શરૂ કરતા મુસાફરોએ હાશકારો અનુભવ્યો હતો અને જીટીપીએલનો આભાર વ્યક્ત કર્યો હતો.
ગઈકાલે જે પાણી ભરાવાથી ડેપોમાં કાદવ કીચડ અને એવી પરિસ્થિતિ ઉપસ્થિત થયેલી હતી, એની જાણ અત્રેથી વિભાગીય કચેરી ખાતે કરવામાં આવેલ હતી, જેમાં ડેપ્યુટી એન્જિનિયર શ્રી દ્વારા વડી કચેરીએથી મંજૂરી મેળવી અને તાત્કાલિક કામગીરી ચાલુ કરાયેલી છે અને લેવલિંગનું કામ હાલે ચાલુ છે, જે સત્વરે પૂર્ણ કરવામાં આવશે. જે રજૂઆતો હતી એ પ્રમાણે અત્રેથી ડેપોના લેવલમાં જે કંઈ કામગીરી હતી એ કરવામાં આવેલી હતી અને જે સત્તા મર્યાદા બહારની હતી એ વિભાગીય કચેરી જાણ કરી અને ત્યાંથી પૂર્ણ કરવાની અત્રેથી દરખાસ્ત કરવામાં આવેલી હતી. એ જે અહેવાલ હતો એ પણ અત્રેથી વિભાગીય કચેરી ખાતે વોટ્સઅપના માધ્યમથી મોકલી આપવામાં આવેલ છે અને એની ચર્ચા પણ વડી કચેરીએ કરેલી હતી અને એના અનુસંધાને ત્યાંથી ડેપ્યુટી એન્જિનિયરશ્રીએ તાત્કાલિક કામગીરી ચાલુ કરેલી છે.
સાધારણ વરસાદના કારણે નવા બસ સ્ટેન્ડના અંદર કીચડ કાદવના અંદર લોકો હેરાન પરેશાન હતા. તે સમયે જીટીપીએલે આ પ્રસારણ કરી અને ખરેખર ખૂબ સારું કામ કર્યું છે, જેને ધન્યવાદના પાત્ર કહેવાય. કારણ એ છે કે આ પ્રસારણ કરવાથી તંત્ર જાગ્યું છે અને તંત્રએ તાત્કાલિક ધોરણે લોકોને રાહત મળે એના માટે જેસીબી લાવી અને કીચડ કાદવ હટાવી અને લેવલ કરવાની કામગીરી કરી છે. એ ખરેખર જીટીપીએલને હું ધન્યવાદ પાઠવું છું.
જીટીપીએલના અહેવાલ બાદ તંત્ર સફાળું જાગ્યું છે. આપ જે પ્રકારે જોઈ શકો છો કે ગત રોજ પાટણ ST ડેપો, જે હંગામી ST ડેપો છે, અને ત્યાં આગળ છેલ્લા 3-4 દિવસથી જે કહી શકાય કે વરસાદી માહોલમાં કાદવ કિચડનું સામ્રાજ્ય થઈ જવા પામ્યું હતું અને આ જ અહેવાલ લોકોનો અવાજ બનીને GTPL ઉપર પ્રસારિત કરવામાં આવ્યો હતો અને કહી શકાય કે ગણતરીના કલાકોની અંદર તંત્ર જે છે તે સફાળું જાગ્યું છે. હાલમાં પાટણ ST ડેપો ખાતે કહી શકાય કે સમતલતા કરવાની કામગીરી હાથ ધરવામાં આવી છે જીસીબીની મદદથી. સાથે જ કહી શકાય કે લોકો પારાવાર મુશ્કેલીનો સામનો કરતા હતા અને આ જ બાબત જીટીપીએલે ઉજાગર કરી અને કહી શકાય કે તંત્ર સફાળું જાગતા ફરી એકવાર GTPL જે છે તે અગ્રેસર રહેવા પામ્યું છે અને લોકો પણ તેનો ખૂબ ખૂબ આભાર માની રહ્યા છે. નીરવ ચક્રવર્તી, પાટણ.
સમયની સાથે લોહીની જરૂરિયાત પણ વધી રહી છે, ત્યારે ઓપરેશન, અકસ્માત હોય અથવા